તમે જોઈ રહ્યા છો CHANCHUPAT NEWS channel, Pravin Parmar સાથે. અને જોઈએ હવે એક મહત્વના સમાચાર. સમાચાર જોતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
જુઓ, વધુ એક કિસ્સો જોરાવરનગર પોલીસ સ્ટેશનની બાજુમાં જ મળ જોવા મળ્યો છે. ચંચુપાતની ટીમ જેવી પહોંચી એવા આ શુભમ ક્લિનિકવાળા ભરત પટેલ હવે બીએચએમએસની બદલે બની ગયા છે હાર્ટ સ્પેશિયાલિસ્ટ. જુઓ, કાર્ડિયોગ્રામ કાઢી કાઢતા જોવા મળ્યા. જેવી ટીમ આવી ચંચુપાતની, તાળા મારી રફુ ચક્કર જો થતા જોવા મળે છે. જુઓ શું છે હકીકત. શું લીધું? દવા લીધી?
હા, નહીં,
દવા લીધી? હા, આ આ ક્યાં જ લીધી?
દવા ના જાય અહીંથી
હે, બતાવો તો કઈ છે એ? નહીં, આ આ થેલીમાં આ દવા
કઈ હા રહી
કોને આપી આ દવા તમને? શું નામ શું નામ હતું?
સોરી. હા, કોનું
ડૉક્ટર નામ શું?
ડૉક્ટરનું નામ તો શું ખબર હોય.
આ દવાખાને આપી તમે દવા?
હા,
ક્યાં ગામના?
ગોદાવરી.
હા, એટલે અહીંયા ક્યાં આવ્યા તમે તારે?
ગોદાવરી. હે,
આ કઈ જગ્યા?
દવા લેવા આવ્યા હતા
દવા લેવા જાય
કોની આ?
ભરતભાઈ.
ભરત
ભરત. કેટલા પૈસા લીધા તમે ભાઈ?
અંદર અંદર અહીંયા કાર્યક્રમ નહીં કરાયો એટલે બસો રૂપિયા લીધા ને.
હા,
કાર્ડિયોગ્રામે કર્યો?
કાર્ડિયો કાર્ડિયોગ્રામે કાઢે?
કાર્ડિયોગ્રામ
ક્યાં કાઢ્યો?
અહીંયા દવાખાનામાં ને દવાખાનામાં એનો રિપોર્ટ હે, રિપોર્ટ હે, દેખાડો. આમ રાખ, પકડો હરખો, આમ ઊંચું કરો બસ. જો એમાં તારીખ બાર થઈ ગઈ છે. બસ અમારે ધક્કા જાય. ગોદાવરી રહો ને? ગોદાવરી, ગોદાવરી,
ગોદાવરી.
શું નામ તમારું?
છે ને ભયંકર ભ્રષ્ટાચાર. જુઓ કેવો હોમિયોપેથિક આયુર્વેદિક ડૉક્ટર ફિઝિશિયન બની જાય છે આપણા સુરેન્દ્રનગરમાં. જુઓ, હવે આની પાછળ કોઈ મેડિકલ માફિયા, ડ્રગ માફિયા છે. આ સસ્તી દવાના નામે લોકોને હેરાન કરી અને મોતના મુખમાં મૂકે છે કે શું? જો આવનારા એપિસોડમાં પ્રવીણ પરમાર સાથે ચંચુપાતમાં.